હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દોસ્તો, આજે આપણે પહોંચી ચૂક્યા છે Chelavada. તો Chelavada Vadodara થી માત્ર 50 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તમને આ લોકેશન જોવા મળશે. તો ચાલો આજે આપણે દર્શન કરીશું બાબાદેવના. વિડીયોમાં સાથે બન્યા રહેજો, વિડીયોને અંત સુધી જોજો, તમને આ મંદિર વિશે પૂરેપૂરી જાણકારી મળી જશે.
તો તમે Vadodara થી Chelavada તરફ જશો તો તમને સૌપ્રથમ હાલોલ હાઈવે જોવા મળશે, જ્યાં તમને આ રીતનો ટોલ ટેક્સ પણ જોવા મળશે, જ્યાં તમારે કોઈ પણ પ્રકારનો ટોલ ટેક્સ આપવાનો હોતો નથી. ત્યારબાદ તમને બીજો હાલોલનો ટોલ ટેક્સ પણ જોવા મળશે. અહીંયાથી તમને એક આગળ સર્કલ જોવા મળશે, ત્યાંથી આપણે જમણી બાજુ વળવાનું છે અને પાવાગઢ તરફ જવાનું છે. જેમ તમે આગળ વધશો તો આ પ્રમાણેનો ગેટ પણ જોવા મળશે અને ડબલ લેન તમને રોડ જોવા મળશે. રોડની કન્ડિશન સારી છે. તો દોસ્તો, આપણે પાવાગઢની આગળની સાઈડ ઉપર પહોંચી ચૂક્યા છે, એટલે કે આપણે આવી ચૂક્યા છે કબૂતરખાના. અહીંયાથી માત્ર Chelavada 7 કિલોમીટરનું અંતર થાય, જ્યાં ગામમાંથી આપણે પસાર થઈશું.
તો દોસ્તો, રસ્તામાં મને એક જબરજસ્ત લોકેશન જોવા મળ્યું અને મને એમ થયું કે તમારી સાથે શેર કરવું જોઈએ. તો અહીંયા આ નર્મદા કેનલ છે, જેની ઊંડાઈ 25 ફૂટ છે. તો ચાલો દોસ્તો, આ જબરજસ્ત લોકેશનને આપણે નિહાળીએ.
તો આ Vadodara સાઈડ ઉપરથી તમે આવો તો તમને આ નર્મદા કેનલ જોવા મળે. અહીંયાથી પાવાગઢ જવાય. પાવાગઢ અહીંયાથી 21 કિલોમીટર થાય. તો આ જબરજસ્ત લોકેશન તમે જોઈ શકો છો નર્મદા કેનલનું. તો અહીંયા આ પ્રતિબંધ વિસ્તાર છે અને નીચેની સાઈડ ઉપર કોઈએ જવું નહીં. આ એક ઊંડી કેનલ છે.
તો અત્યારે 17 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને અહીંયા એક કેનલ આવી, ત્યાં અમે ઊભા ચા નાસ્તો કરવા માટે. તો એક્ઝેક્ટ કેનલની બાજુમાં અહીંયા ચા નાસ્તાની દુકાન પણ આવેલી છે. તો અહીંયા રોકાઈને તમે આરામથી ચા નાસ્તો પણ કરી શકો છો.
જ્યારે તમે રોડને છોડી દેશો અને ગામ તરફ આગળ વધશો તો તમને અહીંયા રણજીત નગરનું ખૂબ જ સુંદર દ્રશ્ય જોવા મળશે. અહીંયા તમને પ્રાથમિક સારવાર કેન્દ્ર પણ જોવા મળશે, ગામની પ્રાથમિક શાળા, ગામની પંચાયત. જ્યારે આપણે રણજીત નગરની અંદરની સાઈડ જઈએ ને તો આ બધું જોવા મળે.
તો દોસ્તો, મોટા મોટા પથ્થરોથી આ પહાડ બનેલો છે અને ઉપર બાબાદેવ બિરાજમાન છે. તો ચાલો દોસ્તો, અહીંયા આપણે જવાનું છે.
તો દોસ્તો, જ્યારે તમે Chelavada ગામની અંદર પહોંચો તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળે. તો અહીંયા મંદિર આવતા પહેલાં તમને આ રીતનું પાર્કિંગનું લોકેશન જોવા મળશે. તો અહીંયા આપણે ગાડી પાર્ક કરી લીધી છે.
તો તમે જ્યાં ગાડી પાર્ક કરશો તેની સામેની સાઈડ ઉપર તમને મંદિરનું આ રીતનું દ્રશ્ય જોવા મળશે. મંદિરની બહારની સાઈડ ઉપર બજાર પણ લાગેલું છે, જ્યાંથી તમે પૂજાનો સામાન પણ ખરીદી શકો છો. તો દોસ્તો, જે મેન મંદિર બનેલું છે તે મોટા પથ્થરોના પહાડો ઉપર બનેલું છે. જ્યારે તમે આગળની સાઈડ ઉપર વધશો તો તમને જય બાબા દેવનું મંદિર જોવા મળશે. તો તમે અહીંયાથી દર્શન કરીને આગળની સાઈડ ઉપર તમારી યાત્રા શરૂ કરી શકો છો. આ એક ગ્રામ્ય વિસ્તાર છે. નજીકના નગરો અને શહેરોમાંથી રોડ દ્વારા પહોંચી શકાય છે. સ્થાનિક પરિવહન પણ અહીંયા ઉપલબ્ધ છે. જે લોકો આ મંદિરની મુલાકાત કરે છે તે લોકો વર્ણન કરે છે કે આ મંદિર આધ્યાત્મિક અને આશ્વાસનનું સ્થળ છે, જ્યાં વ્યક્તિ આદિવાસી પૂજા પ્રાર્થનાઓની સરળતા અને ઊંડાણનો અનુભવ કરી શકે છે. બાબા દેવને રાઠવા જાતિના લોકો રક્ષક દેવતા તરીકે માને છે, જેઓ આ વિસ્તારના આદિવાસી છે. આ મંદિર રાઠવા સમુદાય માટે એક સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. મંદિરમાં પરંપરાગત આદિવાસી સ્થાપત્ય છે, જેમાં જટિલ કોતરણીવાળા લાકડાના માળખા અને સાપરીવાળી છત છે. તો આ જે નીચેની સાઈડ ઉપર મંદિર બનેલું છે તેની પ્રાણ પ્રતિષ્ઠા 1994માં કરવામાં આવી હતી. તો તમે અહીંયા જોઈ શકો છો બજાર, બાળકોને લગતા તમામ પ્રકારની વેરાયટી રમકડાની તમને અહીંયાથી મળી જશે અને બાબા દેવના ફ્રેમવાળા ફોટા પણ તમે અહીંયાથી સસ્તા ભાવમાં ખરીદી શકો છો. તો દોસ્તો, અડધો કિલોમીટર લાંબુ આ બજાર લાગેલું છે. અહીંયાથી આપણે રાઉન્ડ મારીને ઉપરની સાઈડ ઉપર જઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે મંદિર તરફ જવા માટેનો રસ્તો. તો તમને દોસ્તો આ રીતે લોખંડનો બનેલો ગેટ જોવા મળશે, જેની ઉપર ધજા ફરતી રહેશે અને આ રીતના પગથિયા પ્લાસ્ટરના બનેલા જોવા મળશે, જે મોટા છે. તો ચાલવાની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ તમને નહીં આવે. તો કમસે કમ આ પગથિયાની વાત કરવામાં આવે તો 200થી 250 પગથિયા બનેલા છે, જેને આપણે ચાલીને ઉપરની સાઈડ ઉપર જવાનું રહેશે. તો તમે અહીંયા ઉપરની સાઈડ ઉપર જતા હોય તો પાણીની બોટલ તમારી સાથે રાખવી, કારણ કે પગથિયા ચડતા વખતે તમે હાંફી જશો અને તમને પાણી પીવાની તરસ પણ લાગશે. જ્યારે તમે પગથિયા ચડશો તે વખતે તમને આ રીતના ઘોડા લટકેલા જોવા મળશે.
અહીંયાથી તમને કમ્પ્લેટ નજર આવતા હશે મોટા મોટા પથ્થર. દર વર્ષે આ મંદિરે સામુદાયિક તહેવારો પણ ઉજવવામાં આવે છે, જેની અંદર સર્કસ, સંગીત, નૃત્યનો પણ સમાવેશ થાય છે. આ મંદિર વિવિધ ભાગોમાંથી ભક્તોને આકર્ષણ કરે છે, ખાસ કરીને તહેવારોના મોસમ દરમિયાન.
તો અત્યારે 50-60 પગથિયાં ચડ્યા પછી થઈ ગયો છે પરસેવો. તો તમે ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા માટે આવતા હશો તો તમને અહીંયા શાંતિનું અને સુકૂનમય ભર્યું વાતાવરણ મળી જશે.
લીલુંછમ વાતાવરણ અને મોટા મોટા પથ્થર ઉપર બનેલું આ મંદિર શાંત વાતાવરણ પ્રદાન કરે છે, જે તેને મુલાકાતીઓ માટે શાંતિપૂર્ણ એકાંત બનાવે છે.
તો તમને દોસ્તો ઉપરની સાઈડથી જોવા મળશે ગામનો સુંદર નજારો અને અહીંયા છે ગામનું તલાવ. તો તમે ગમે તે લોકેશન પર જતા હોય તો તમારે આરામથી અને સુરક્ષિત જવું. આપણે એન્જોય કરવા માટે જતા હોય છે, કોઈ મુસીબત ઝેલવા માટે નહીં. તો તમે ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું ફોટો સ્ટુડિયો પણ જોવા મળશે, જેની અંદર જઈને તમે ફોટોશૂટ પણ કરી શકો છો અને ફોટો કેમેરાથી પણ પડાવી શકો છો. તમારી પાસેથી માત્ર 20થી 30 રૂપિયા વસૂલ કરવામાં આવશે. તો ચાલો દોસ્તો, આગળની સાઈડ ઉપર જઈએ અને અહીંયા મિનિમમ હજુ 50થી 60 દાદર રહ્યા છે, જેને આપણે ચડવાનું છે. પીવા માટેનું પાણીની સુવિધા પણ તમને અહીંયાથી મળી જશે. તો તમે દોસ્તો મંદિર તરફ આગળ વધશો તો તમને આ રીતે લટકેલા ગોળા પણ જોવા મળશે. એવું કહેવાય છે કે ઘણા ભાવિ ભક્તો અહીંયા આવીને પોતાની માનતા રાખતા હોય છે અને તે પૂર્ણ થાય ત્યારબાદ આ રીતે ગોળા પણ લટકાવવામાં આવે છે. અહીંયાથી તમને ક્લીન નજર આવશે ગામનો નજારો અને ગામનું તલાવ. બાબાદેવને ચડાવવા માટેનો પ્રસાદ તમને ઉપરની સાઈડથી અને નીચેની સાઈડથી આમ બંને જગ્યા ઉપરથી તમને 50 રૂપિયાની અંદર નારિયેળનો પ્રસાદ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો બાબાદેવની ગુફા તરફ જવા માટેનો રસ્તો. તે પહેલાં આપણે મંદિરમાં જઈને દર્શન કરીશું. અહીંયા આવીને તમે શ્રીફળ વધારી શકો છો.
મંદિરની બહારની સાઈડ ઉપર આ રીતે યજ્ઞકુંડ પણ બનેલો છે અને બાબાદેવનું જે મંદિર છે તેની બાજુની સાઈડ ઉપર તમને મહાકાળી માતાનું મંદિર પણ જોવા મળશે. તો તમે માતાજીના દર્શન પણ કરી શકો છો. તો અહીંયા તમે જે રસ્તો જોઈ રહ્યા છો ત્યાંથી આપણે આવ્યા હતા. તો ઘોડાની ઉપર આ રીતે પાવતી બનાવીને પોતાનું નામ અને જે ગામનું નામ હોય તે અને તાલુકો હોય એ પ્રમાણે લખીને આ રીતે બાંધે છે. જો તેમની મનોકામના પૂર્ણ થાય તો આ રીતે કાર્ય અહીંયા કરવામાં આવે છે. તો આપણે બાબાદેવના અને મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું ગુફા તરફ. તો દોસ્તો, તમે ગુફાની અંદર જતા હોય કે કૂવાની અંદર જતા હોય કે તમે વાવની અંદર જતા હોય, તમારી પાસે એક નાનકડી લાકડી કાં તો દંડો હોવો જરૂરી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું જાનવર હોય તેનાથી આપણે બચી શકાય. ગુફાની અંદર તમે અહીંયા આવતા હોય તો તમારે ધ્યાનપૂર્વક આવવું, કારણ કે પગથિયાં તૂટેલા છે. ખૂબ જ સુંદર દ્રશ્ય છે, સરસ મન મોહી લે તેવું દ્રશ્ય છે. જ્યારે તમે ગુફામાં આવશો તો તમને ઠંડકનો અહેસાસ થશે. આવા મોટા મોટા પથ્થર એકબીજા સાથે અડીને ટકેલા છે. તો અહીંયા આ રીતે તીર પણ મારવામાં આવેલા છે. તો અહીંયા લખેલું છે અંદરની સાઈડ ઉપર અને બાબાદેવના દર્શન કરવા માટે આપણે આ સાઈડ અંદરની સાઈડ ઉપર જવાનું છે. તો દોસ્તો, અંદરની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું સુંદર દ્રશ્ય જોવા મળશે. તો ચાલો દોસ્તો, કરીએ આપણે બાબાદેવની જે પ્રતિમા ગુફાની અંદર રાખેલી છે તેમના દર્શન.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે Chelavada ગામની અંદર આવ્યા, જે Panchamhal જિલ્લાની અંદર આવે છે, અને અહીંયા આવીને આપણે બાબા દેવના દર્શન પણ કર્યા અને સાથે મહાકાળી માતાના દર્શન પણ કર્યા. તો આ સંપૂર્ણ વિગત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર સાથે પણ શેર કરજો, કારણ કે એ લોકો પણ આ લોકેશન જોવે અને અહીંયા સુધી પહોંચી શકે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.